મહિન્દ્રા કંપનીનું બસો પંચોતેર ડીઆઈ આ મહિન્દ્રા ટ્રેક્ટર મિત્રો વેચવાનું છે. વિપુલભાઈને આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. તો મિત્રો, આ ટ્રેક્ટર જોવા ક્યાં મળશે, ટ્રેક્ટરનું મોડલ કયું છે, ટ્રેક્ટરની કિંમત કેટલી છે અને ટ્રેક્ટર માલિકનો કોન્ટેક્ટ નંબર શું છે, તે ટોટલ માહિતી મિત્રો આ વિડીયોમાં દેવામાં આવી છે. તો મિત્રો, વીડિયો પૂરો જોતા રહેજો, જેથી કરી ટ્રેક્ટર વિશે માહિતી તમને પૂરેપૂરી મળતી રહે. મહિન્દ્રા બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર મોડલની વાત કરીએ તો બે હજાર અગિયારનું મોડલ છે અને આ ટ્રેક્ટર મિત્રો ડીઝલ એન્જિન ટ્રેક્ટર છે. ટ્રેક્ટરનું એન્જિન મિત્રો કમ્પ્લેટ પાવરફુલ તમને જોવા મળશે. સીટ છત્રી મિત્રો સારા છે, પાર્સિંગ ચાલુ છે. આ ટ્રેક્ટરની મિત્રો બધી સિસ્ટમ વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે. હાઇડ્રોલિકથી લઈ એન્જિન સુધીની ફૂલ જવાબદારી સાથે મિત્રો આ ટ્રેક્ટર વેચવાનું છે અને આખું ટ્રેક્ટર મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળી જશે. ટ્રેક્ટરની બેટરી સારી છે, લાઇટો મિત્રો નવી નખાવેલી છે અને ટાયર મિત્રો ટ્રેક્ટરના ચારે ચાર સારા છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેના માથે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત બે લાખ ને ત્રીસ હજાર રૂપિયામાં ટ્રેક્ટર વેચવાનું છે. હા મિત્રો, બે હજાર અગિયારનું મોડલ અને કમ્પ્લીટ વર્કિંગ કન્ડિશનમાં બધી સિસ્ટમ, ફક્ત બે લાખ ને ત્રીસ હજાર રૂપિયામાં ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. આ ટ્રેક્ટર મિત્રો તમને ગામ કાનિયાડ, તાલુકો જિલ્લો બોટાદમાં જોવા મળી જશે અને ટ્રેક્ટર માલિક વિપુલભાઈનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે અને ટ્રેક્ટર વિશે ટોટલ માહિતી નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવે છે. તો ટ્રેક્ટર માલિકને કોલ કરી ટ્રેક્ટર વિશે વધારે માહિતી તમારે જોઈતી હોય તો ટ્રેક્ટર માલિકને કોન્ટેક્ટ કરી વધારે માહિતી તમે મંગાવી શકો છો.